હાલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં રહેશો. જો અત્યારે બગદાણા જઈએ છીએ. આ શેત્રુંજી ડેમમાં અત્યારે રૂટ કરવા ઊભા રહ્યા છીએ. તો અમારા મેહુલભાઈ, અજયભાઈ ને બધા ફોટા પાડવા ઊભા રહી ગયા છે. વિકીભાઈ, કુલદીપભાઈ.
હલો શેત્રુંજી ડેમે ઊભા રહી ગયા છીએ ઘડીક.
દર્શન.
બગદાણા જઈ રહ્યા છીએ.
મારા જગ્ગુભાઈ જો આમ સેલ્ફી ફોટા પાડે છે એટલે એ એકલા એકલા ફરે થઈ ગયો. આમ જો શેત્રુંજી ડેમ પણ બતાવી દેવી હવે. બધા દરવાજામાં પાણી જાય છે અત્યારે ફૂલે ફૂલ. માથે પુલ છે, જો પુલની નીચે અમે ઊભા છીએ. લોકેશન જોવા તમે શેત્રુંજીનું. ગાડીઓ જોવા અહીંયા નીચે. જંગલ વિસ્તાર. ફોટા પાછા હરખા પાડજો હો પાછા. તો બધા સેલ્ફી ને બધા પાડે છે, આપણે જઈએ છીએ ને. તો જગ્ગુભાઈ જો સેલ્ફી પાડે, મેહુલભાઈ ફોટા પાડે છે, જગ્ગુભાઈ પડાવે છે. વારા ફતી વારા ફતી બધા ફોટા પાડવા માંડ્યા છે હવે. જો ત્રણ ત્રણ જણા ફોટા પાડે હો જગ્ગુભાઈના. પાડે લેવાનું હોય ને. બધા દરવાજામાં પાણી ચાલુ છે અત્યારે.
આમ ફોટો રાખજે આમ.
શેત્રુંજી નદીમાં પાણી ચાલુ છે અત્યારે, પ્રવાસ ચાલુ છે અને અમે આવ્યા છીએ હેઠે જોવા. તો આપણે શેત્રુંજી નદીના પુલ હેઠે તો આપણે ઊભા છીએ અત્યારે. કન્ટિન્યુ બ્લોકમાં તમે બન્યા રહેજો, વિડીયો જોવાની મજા આવશે. હવે આપણે બગદાણા જ આવી છીએ. નદીમાં પાણી ચાલુ છે. પછી બધાએ સેલ્ફી પાડી, ફોટા પાડ્યા બધાએ, બધા ભાઈબંધોએ. હવે મેં કીધું હવે એટલું લોકેશન તમને બતાવી દઉં પાણીનું.
ફોટા પાડી પાડીને ગાડીઓ નીકળવા માંડી છે હવે. જુઓ હવે.
તમે ખાલી હવે
રાવા જો, હાલો.
જો ઉપડી જશે બગદાણા જવા.
ધારમાંથી બે ચાર ઘર છે, તમને બતાવી દીધી લોકેશન.
ડુંગરા વિસ્તાર છે, જો મસ્ત આમ નજારો આવે એટલે ફોટા પાડવા ઊભા રહ્યા હતા.
તો એક ગાડી જો આગળ જાય તે. ચાલો મિત્ર, મળવી હવે બીજા લોકેશનમાંથી જઈએ છીએ હવે.
હા, સિમન કતરી.
હું વિકીભાઈ આવે છે રમ રમાટી. એ તો જો આગળ છે. તમારે.